ફેમિલી, કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જ છો. My new બ્લોગમાં તમારા બધાનું welcome છે અને બધાને ગુડ આફ્ટરનૂન. સોરી યાર, હમણાં ગુડ મોર્નિંગ કહેવાનો ટાઈમ જ નથી મળતો, કામ શરૂ કરી દીધું છે ને એટલા માટે. અને આમ જો હજી મને સારું નથી થયું, બોલો. એમાં મારે છે ને આ થાકોડાના હિસાબે આ વધતું જાય છે, તાવ આવી જતો હશે કે નહીં રાતે, એટલા માટે. એટલે હું જાગું સવારે મોડી, કેમ કે કામ તો થયા કરશે, આખો દી પડ્યો હોય તો મારે બ્લોગ શરૂ કરવામાં મોડું થઈ જાય, સવારે ઉઠવા મોડું થઈ જાય, તો કામ હોય બધું એ પૂરું કરવાનું આ કરવામાં બપોર થઈ જાય. અને આજે તો છે રવિવારમાં, જીયાંશભાઈ આજ રજા છે, સ્કૂલ ગયા નથી. જો રખડે છે આમથી આમ, સવાર દિવસનો ઘરે નથી આવ્યો, એક ખાલી આવાજ આવ્યો છે, બોલો સવારનો. જો આ જો બધી પાર્ટી ભેગી થઈ ગઈ છે અમારે રમવા. આજે રવિવાર હોય ને એટલે આ બે ભારું છે ને એના મામાના ઘરે પોગી જ જાય, કેમ? હા, રવિવાર છે બધા પોગી ગયા છે. અહીંયા જો અમારા પિયુ દાદા, પિયુ દાદા ક્યાં કરતે હો? પિયુ દાદા તો હમું નહીં જોવે, મોજમાં હોય ને તો જ આપણી યાર વાતું કરે, નકર નો કરે.
હવે હવે દક્ષિણ
આ એવું કામ છે. કારું બોલ તો ખરો. જો આ ચાર હતા ને એક પાંચમો પધાર્યો. કાંઈ હાંસ પડે ને ત્યાં જ્યાં દસ છોકરાને ભેગા કરે, બોલો. એવો હેરાન કરી દે. આ રવિવાર ન હતો ને તો સારું. જો એક ગોળી મારે ને એક પડી જાય, આવું તો એ રમે છે. જો હાલો, મારે છે ને રસોઈ બનાવવાની છે. ઓલરેડી વાગી ગયા છે, જો સાડા બાર વાગી ગયા છે. જમવાનું બનાવવાનું મોડું થાય છે. અત્યારે જમવામાં તમારે બનાવવાનું છે મગનું શાક, દાળ ભાત, શાક, રોટલી ને જીયાંશભાઈ ભૂંગળા કરવાના છે. હારું હાલો, હું રસોઈ બનાવી નાખું. સવારની કામે બેઠી હતી તો આ એક કલરમાં ગળા મારવાના હતા એ માર્યા, બીજા હજી બે કલર બાકી છે. કેટલા દિવસ અય અવાજ કરો માં, કેટલા બે દિવસના કામમાં મેં ચાર દિવસ કર્યા. આ કંટાળો આવે છે ને એટલે આપણે પોગી ગયા છે બેકરીમાં, કેમ કે વસ્તુ લેવા નથી મારે. શું બનાવવાનું છે એ તો મેં કંઈ ઘરેથી કીધું નહોતું, કેમ કે મોડું થઈ ગયું છે બહુ. માર્કેટ આવી હતી, માર્કેટથી જો શાકભાજી ને એવું લીધું. અને જો આપણે શું બનાવવાનું છે, સેન્ડવીચ બનાવવાની છે. જો મેં બ્રેડ લઈ લીધી છે, ચીઝ, મસાલો સેન્ડવીચનો, અને આ ખાલે છે ને આપણને આ નવીન લઈ જવાનું છે સોસ, કેમ કે હર વખતે લઈ જાય ને છે નહીં, છે તો ઘણા અલગ જો બોટલ છે, પાઉસમાં છે, પણ આજ મેં કીધું આ છે ને લાટ બધા હોય ને તો હાલે, આ થોડાક હોય ને તો ઓલું નથી થતું. હાલો હું ફટાફટ ઘરે જાઉં. પણ આમાં લાલુએ કંઈક કામ કરી નાખ્યું છે નવું નવું. શું કર્યું જુઓ, જો વગાડ્યું છે ને, આમ સીધો હાથ રાખ, વગાડ્યું છે, નખમાં લોહી નીકળી જશે. જો વાગી તો ક્યારનું ગયું તું, હું જાતી હતી ને ત્યારે એને વાગ્યું તું. મને એ હમો મળ્યો રસ્તામાં ગેટ પાસે, મમ્મી વાગ્યું. મેં કીધું તો ઘરે જા તું, હું આવીને બેન્ડર પટ્ટી મારી દઈ તને. તો હું બેન્ડર પટ્ટી, જો મારા સામાન લાટ બધો હતો, સેન્ડવિચ કાઢ દો, હું ભરે કાઢી દો, હાલ લે. સામાન લાટ બધો હતો ને મારે, તો પછી જીયાંશને કાંઈ લઈ ગઈ નહીં. જીયાંશ ઘરે આવ્યો, હવે એને મારી દઉં બેન્ડર પટ્ટી. અને જો હું કેટલો બધો સામાન લઈને આવ્યો તમને બતાવું. મેં બાકી રાખ્યું હતું, પહેલાં મેં કીધું માલ બધો ઘડી મારી દઉં ને પછી રસોઈ બનાવું. ત્યાં તો અમાર જીયાંશ, જયસુખ અને આશીષભાઈ ત્રણેય ગયા છે બહાર આટા મારવા ગયા છે. અને જીયાંશને વાળ કપાવવાના હતા, એના ટીચરે કીધું હતું કે આના વાળ કપાઈ નાખજો. હમણાં જ કપાયા હતા, પણ છે ને એ બહુ લાંબા રાખીને આવે ને તો પાછા હતા ને એવા થઈ જાય. દસ પંદર દી થાય ને તો વીસેક દિવસમાં તો પાછા એવા થઈ ગયા. તો જીયાંશભાઈને વાળ કપાવવા લઈ ગયા છે. અને મારે અત્યારે તો રસોઈ બનાવવાની છે. હું બનાવવાનું છે તો તમને ખબર જ છે, મારે બનાવવાનું છે સેન્ડવીચ. અને મહેમાન કોણ આવેલું છે કહું, મારા દેર થાય મહુવાથી આવેલા છે. તો હાલો હવે રસોઈનું કામ શરૂ કરી દઈએ, બીજું તો શું કરશું. આ જો આમનું ઠેલ્યું મેં આમને મૂકી દીધું છે, કાંઈ બધું મૂક્યું નથી ફ્રીજમાં દૂધ ને એવું. ચાલુ કરી દીધું છે. હું માર્કેટ ગઈ હતી ને તો માર્કેટથી છે ને હું શાકભાજી લાવી. હું તમને કહું કે અહીંયા અમારે શું શું ભાવ છે ને એ જે વસ્તુ હું લાવી ને હું તમને કહે. જો બટેટા છે ને એ પચીસના કિલો, પચાસના બે કિલો હતા. પછી આ ટમેટા છે ને એ ચાલીસના કિલો હતા. કાકડી હતી એ ચાલીસની કિલો. હળદર છે એ વીસની અઢીસો હતી. કોબી હતી એ ચાલીસની કિલો. પછી મરચાં હતા ને એ વીસના અઢીસો હતા. હું શાકભાજી લાવેલું છું, કેમ કે મારે મસાલાવાળી સેન્ડવીચ બનાવવાની છે ને આ બધા સલાડવાળી બનાવવાની છે, તો એટલા માટે કાકડીને એવું તો હું લાવી. હાલો હું પહેલાં છે ને બટેટા બાફવા મૂકી દઉં. જો આમાં રીંગણા છે, રીંગણા કેટલાના કહું, એ ચાલીસના જ હતા. લીલા વટાણા આ દસ રૂપિયાના. તમારે શું ભાવ છે અત્યારે કોમેન્ટમાં કહેજો. અમારે તો આવો ભાવ છે. તો હમણાં બે ત્રણ દિવસથી થોડો ઓછો થઈ ગયો, નકર તો સો રૂપિયા એકસો વીસ રૂપિયા તો બધું બકાલાનો ભાવ. મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. જો બટેટા બાફેલા હતા ને પછી મેં એને વઘાર માર્યો છે અને આ મસાલો છે ને એ નાખ્યો છે. અને આ આ આ મસાલાવાળી સેન્ડવીચ કરવાની છે ને બીજી છે ને મારે વેજીટેબલ સેન્ડવીચ બનાવવાની છે. તો જો આ કાકડી એમાં બધો મસાલો ને એવું તૈયાર કરી નાખ્યું છે. હું છે ને આ મસાલાવાળી તો ભરાઈ ગઈ છે, આ સેન્ડવીચ સલાડવાળી પહેલાં ભરી નાખું, પછી ટોસ્ટરમાં શેકું. સેન્ડવીચ જો તૈયાર થઈ ગઈ છે ભરાય. અને અમારા આશીષભાઈ છે ને પંખો ફિટ કરે છે.
કે દિવસનો લગાડેલો નહોતો કે નહીં, તો આજ મહેમાનને કામે લગાડી દીધા પંખો ફિટ કરવા. કેમ છે ને, મેં સેન્ડવીચ મૂકી દીધી છે ટોસ્ટરમાં. આ વાયર ટૂંકો પડે છે એટલે ફ્રીજ ઉપર ચડાવી દીધું. બોલો, તો શેકાઈ ગઈ છે, ફેરવી નાખ. ઓકે, ફેરવી તો ન પડે. મસ્ત મસ્ત તૈયાર થઈ ગયો ભાઈ. એક મસાલાવાળી છે ને એક સલાડ વાળી, બે સેન્ડવીચ તો બનાવી છે, પણ આ વખતે આ એક અલગ બનાવી છે. અને હે ને ટોસ્ટરમાં શેકી નથી ને આમનામ જ છે, ચીઝ નાખેલી છે ને, જો સલાડ વાળી કરી છે. હવે સંજયભાઈને જઈશું કે અંદર ખાધી છે, મસ્ત બની છે. ક્યાં આ બીજી છે, પહેલીથી તો ખવાઈ ગઈ. હાલો ફ્રેન્ડ્સ, આપણે સેન્ડવીચ બનીને તૈયાર થઈ ગઈ છે, મસ્ત મસ્ત ચીઝ વાળી હો, કાંઈ ઘટે નહીં. જો એક વેજીટેબલ બનાવી છે ને એક મસાલા વાળી.
બધા ખાવા હોય તો આવી જાઓ.
જઈશું હું કે ખાવી હોય તો આવી જાઓ. એમાં અમારા દિલીપભાઈ જોતા છે ને વિડીયો તો કહે કે સારું સારું વસ્તુ બનાવે પણ દેવા આવે નહીં. અને મસ્ત બની છે. જો અમારા મહેમાન આવેલા છે ને એ ભાઈ કહે છે સારી બની છે. એ લોકો જમી લીધું છે, મારે જમવાનું બાકી છે. હા, હું ટેસ્ટ કરું પછી ખબર પડે. હેલો ફ્રેન્ડ, જો કેટલી મસ્ત મસ્ત ડીશ બનાવી નાખી છે. હવે ટેસ્ટ કરું પછી ખબર પડે કેવી બની છે. જો કે બની તો સારી જ હોય, આપણા હાથમાં ક્યારે વાંધો નથી આવતો. સારી બની, હું તો સારી જ કહું ને, મેં બનાવી એટલે હું તો વખાણ કરું જ ત્યાં. રેશુ કેવી બની?
સારી બની, મસ્ત બની, એક નંબર હતી. આ મહેમાનને પૂછો, મહેમાન કેવી લાગી?
સારી સારી, ટેસ્ટ ફૂલ હતો.
મહેમાન જો કે છે મસ્ત બની એમ કે છે, સારી જ બની છે. ફ્રેન્ડ, જમી તો લીધું છે, વાસણ ને ઉઠીને ફ્રી થઈશું ને આ જઈશું ને બધા જો હુઈએ ગયા છે. હારું હાલો, આજનો બ્લોગ આ એન્ડ કરશું. કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય મા Mogal. Good night. More video જોવા માટે લાઈક છે, સબસ્ક્રાઈબ. મળશું કાલના નવા બ્લોગ સાથે.